વાત કરીએ વિગતવાર સમાચારોની. કોરોના સંક્રમણની બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ છે ત્યારે બીજી ઇનિંગમાં કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, તો બીજી બાજુ સ્થાનિક સ્વરાજનું ચૂંટણી માટે તંત્રની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો આ કોરોના કાળમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવી કેટલી યોગ્ય છે? આજે ચૂંટણી યોજાવાની છે તે માટે લોકોને શું છે ચેતવણી? કોરોના કાળમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવી કેટલી યોગ્ય છે? કયા મહિનામાં આ ચૂંટણી યોજાઈ શકે છે? તો આ બધા સવાલો ઉઠી રહ્યા છે જ્યારે કોરોનાની સેકન્ડ વેવ ચાલુ થઈ ગઈ છે. કોરોનાની સેકન્ડ વેવ ચાલુ થઈ ગઈ છે ત્યારે આવો જાણીએ આ વિશે પ્રજા શું કહે છે. એના માટે જોડાઈએ અમારા સંવાદદાતા દીપક મકવાણા પાસેથી અમદાવાદથી. જી દીપક, તો જે આ કોરોનાની સેકન્ડ વેવ ચાલુ થઈ ગઈ છે ત્યારે આ જે ચૂંટણી છે તે યોજવી કેટલી યોગ્ય રહેશે તેના વિશે પ્રજાજનો શું કહે છે?
ચોક્કસથી સ્મિત, મહત્વનું છે કે દિવસે ને દિવસે કોરોના છે તેનો કાળ છે તે વ્યાપક રીતે વધી રહ્યો છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે તે બે હજાર પંદરથી વીસની જે સ્થાનિક સ્વરાજના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા તેઓની અવધિ છે તે પણ પૂર્ણ થવા જઈ રહી છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો ફેબ્રુઆરી માસની અંદર બે હજાર એકવીસના રોજ આ ચૂંટણી યોજાઈ શકે તેવા પડઘમ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો જે પક્ષ છે, ચૂંટાયેલા પક્ષ છે, સાથે વિપક્ષ પક્ષ છે, તેઓએ પણ પોતાના પ્રતિનિધિઓને ઊભા રાખવા તેમજ તેઓના જીતના જે અનેક દાવાઓ માટે અનેક એડીચોડીનું જોર છે તે લગાવી રહ્યું છે. ત્યારે સ્થાનિકો શું ઈચ્છી રહ્યા છે તેના મત જાણવા માટે અમે સીધી જ રીતે આવી પહોંચ્યા છે. અત્યારે હાલ હું દ્રશ્યની અંદર પહેલા આપને અહીંના સ્થાનિક જે છે તે લોકોને બતાવવા માંગીશ, કારણ કે આ સ્થાનિક લોકો શું ઈચ્છી રહ્યા છે, તેઓને શું આશાઓ છે, કારણ કે જે રીતે દર દર વખતે જે ચૂંટાતી આ જે ઇલેક્શન હોય છે ત્યારબાદ તેઓના જે પ્રતિનિધિ હોય છે, ચૂંટાયેલા ઉમેદવારો હોય છે, તે ક્યાંક ને ક્યાંક વાયદા વચનો આપી અને છટકી જતા હોય છે. પરંતુ જે સૌથી મહત્વની બાબત છે, કોરોનાનો કાળ ચાલી રહ્યો છે ત્યારે તેઓ શું ઈચ્છી રહ્યા છે, સીધી જ રીતે હું તેઓની પાસે જ વાત કરવા માંગીશ. કોરોનાનો કાળ ચાલી રહ્યો છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, કઈ રીતે આપ જુઓ છો, આ ચૂંટણી થવી જોઈએ કે નહીં?
હાલ આ ચૂંટણી મુલતવી રાખવી જોઈએ એવું મને લાગે છે, કારણ કે હાલ આપ જોઈ રહ્યા હોય તો અમદાવાદમાં ડેલીના ત્રણસો ઉપર કેસો આવી રહ્યા છે અને મોત પણ વીસ આસપાસ મોત થઈ રહ્યા છે. તો હાલ હું માનું છું કે રાજ્ય ચૂંટણી પંચે આને મોકૂફ રાખવી જોઈએ.
જો ચૂંટણી યોજાશે તો પક્ષ દ્વારા તેમજ ઉમેદવારો પાસે આપ કયા વિસ્તારથી આવો છો, આપને શું આશા રહેશે?
હું મક્તમપુરા વોર્ડ ચોત્રીસ એમ અમદાવાદ મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનથી આવું છું અને આશા તો એટલી જ રહેશે કે વિકાસ થાય અને ડેવલપમેન્ટ થાય, કારણ કે લોકલ ઇલેક્શન્સ ખૂબ જ પાયાના રહે છે વિકાસ કરવા માટે કોઈ પણ રાજ્યના.
બીજી પર તો વાત કરવામાં આવે તો જે રીતે મહત્વની બાબત એ રહેશે કે જો અત્યારે હાલના જે પ્રતિનિધિ છે તેઓના દ્વારા આપને શું સંતોષ જોવા મળી રહ્યો છે?
હવે એ તો કંઈક સંતોષમાં તો હજી અમે મેં પૂછું પૂરું પૃથ્થકરણ કર્યું નથી અને હજી હું યુવા છું, હજી મને થોડું સમજવાની વાર છે, એટલે આ વિશે તો હું આપને કંઈ જણાવી નહીં શકું.
ચોક્કસથી બીજા અન્ય યુવક છે તેઓની સાથે પણ આપણે સીધી જ રીતે વાત કરીશું કે તેઓ શું ઈચ્છી રહ્યા છે, કારણ કે મહત્વની આ જે ચૂંટણી છે તે આવી રહ્યા છે. આગામી જે સ્થાનિક સ્વરાજની ઇલેક્શનની વાતો ચાલી રહી છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અત્યારે તો ઇલેક્શન થવા જ ના જોઈએ, કારણ કે દિવસે દિવસે કોરોનાનો ડર લોકોના મનમાં વધારે થાય છે અને આ થવું પણ જોઈએ, કારણ કે કોરોનાનો એ બહુ ભયાનક બીમારી છે. ઇલેક્શન તો એટલે ઇલેક્શન ઇલેક્શન થાય તો મતદાન મથકે બહુ ભીડ થઈ જાય અને પછી એકાદ પણ કોરોના કેસ આવી જાય તેમાંથી તો બધા સંક્રમિત થવાનો ડર છે. એટલા માટે અત્યારે તો મતદાન મોકૂફ રાખવું જોઈએ.
જો કદાચ આ ચૂંટણી પંચ છે તે યોજે, ચૂંટણી સ્થાનિક સ્વરાજની યોજાય, તો કઈ રીતની તૈયારીઓ સ્થાનિક લેવલે આપ કરશો?
અત્યારે અગર મતદાન ચૂંટણી અગર થવાની હોય તો બધાને, બધા નાગરિકોને, બધા વોટર્સોને કોરોના ટેસ્ટ કરાવવો જોઈએ અને કોરોના ટેસ્ટ પછી જ એને મતદાન સેન્ટરમાં પ્રવેશ કરવો જોઈએ અને સોશિયલ ડિસ્ટન્સની સાથે માસ્ક પહેરવું જોઈએ અને કાનૂનનો પૂરેપૂરો સહયોગ કરવો જોઈએ.
ચોક્કસથી અન્ય અહીંના સ્થાનિક જે આગેવાન છે તેઓની સાથે પણ આપણે વાત કરીશું, સામાજિક કાર્યકર્તા છે તેઓની સાથે પણ વાત કરીશું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પડઘમ ચાલી રહ્યા છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
મારા હિસાબે જે કોરોના કાળમાં આ કોરોના એક બીમારી છે ને, એની સાથે આપણે જીવવું એ શીખવું પડશે, બરાબર. હવે હાલનો જે સમય છે, ઇલેક્શનની જે તારીખ હતી, જે એમનો રિઝલ્ટનો હતો, રિઝલ્ટનો સમય ભાઈ આવી ગયો છે. આ લગભગ બે એક દિવસ પહેલાં જ લગભગ રિઝલ્ટ આવ્યો હતો, ગયા પાંચ વર્ષ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનના. એટલે હવે જે કોર્પોરેટર હતા એમની ટર્મ પૂરી થઈ ગઈ છે અને હવે જે નવા જે લોકો નવા કોર્પોરેટરો આવવાના છે અને એમના બજેટ બી પૂરા થઈ ગયા છે જૂના કોર્પોરેટરના. તો હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ વહેલા તકે વહેલી તકે યોજવી જોઈએ અને યોજીને કઈ રીતે યોજવી એની માટે એટલે કે એક ગાઈડલાઈન નક્કી કરવી જોઈએ. કેમ કે આપણને ખબર છે કે એક એક બૂથ ઉપર ઓછામાં ઓછા આઠસોથી લઈને બારસો સુધી મત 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 હોય છે અને આઠસોથી લઈને બારસો સુધી મતની અંદર સોશિયલ ડિસ્ટન્સિંગ કઈ રીતે જળવાય, કઈ રીતે ઈવીએમ મશીન ઉપર, કેમ કે દરેક વ્યક્તિ હાથ ટચ કરશે તો એની માટે આપ અલગ અલગ ગ્લવ્સ ઇલેક્શન કમિશન એ લોકોને આપશે કે કંઈ એવી કંઈ માની લો કોઈ સ્ટિક કે એના દ્વારા વોટ કરાવવામાં આવે કે એ રીતનું કંઈ નવું વિચારવું પડશે. કેમ કે કોરોના કાળની અંદર આપણે જોયું કે અમેરિકાની અંદર બી ઇલેક્શન તો થયા અને પ્રેસિડેન્ટની નિમણૂક પણ થઈ, એટલે ઇલેક્શન ડિલે કરવા એ કોઈ વ્યાજબી વસ્તુ નથી, પણ એને કઈ રીતે કરવી તકેદારી રૂપે અને એના જલ્દીથી જલ્દી નિયમો બહાર લાવી અને લોકોને સમજાવવા પડે અને સમજણ લોકો સુધી પહોંચી જાય પછી ઇલેક્શન થાય તો કોરોના ફેલાવાનો જે ભય છે એ ઘટે. એટલે એવી મારી એવી મારી વિચાર છે.
ચોક્કસથી અન્ય એક મહત્વની પણ બાબત છે, અનેક ટેકનોલોજીઓ વિકસિત થયેલી છે. જે રીતે શિક્ષણની વાત કરીએ તો તે પણ ઓનલાઈન ચાલુ થઈ ગયું છે. શું આવી કોઈ ટેકનિક સરકારે વસાવવી જોઈએ કે આ કોઈ ટચ ના કરે, કોરોના કાળથી બચી શકાય અને આ મતદાન છે તેના નિયત સમયે યોજાય?
હા, આ થવું જોઈએ, કેમ કે આપણે આટલા વર્ષોથી જે ટેકનોલોજીનો ઇસ્તેમાલ કરવો જોઈએ ઇસ્તેમાલ કરી નથી રહ્યા. હવે એ રીતને કરવું જોઈએ કે દરેક માણસ જોડે આધાર કાર્ડ છે, આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડ જોડે લિંક કરવાનું આવનાર વર્ષોમાં આપણે વિચારવું જોઈએ કે આધાર કાર્ડની અંદર જે ફિંગર હોય છે, ફિંગર લોકો બદલી શકતા નથી અને વેબસાઇટ ઉપર એવું કોઈ પોર્ટલ જનરેટ કરવામાં આવે કે ઇલેક્શનના સમયે માણસ બૂથ ઉપર ગયા વગર ઘરે જ બેસીને પોતાના ફિંગરથી, મોબાઈલ હોય છે હવે બધા જોડે, નહીં તો એ બૂથ મોબાઈલથી એ એ રીતે કંઈ ફિંગર આપીને એ રીતે આધાર કાર્ડ રીતે કંઈક વોટ આપી શકે. એટલે ડિજિટલ જમાનો છે અને ડિજિટલ વોટિંગનો બી સમય સમય આવી ગયો છે. અમેરિકાની અંદર બી આ સિસ્ટમનો આ વખતે કંઈ અપડેટ કરવામાં આવ્યો હતો ને એમાં ઘણા લોકોએ વોટિંગ કર્યું હતું. એટલે આ રીતનું કંઈ ભારત દેશમાં પણ વિચારવાની જરૂર છે કે ડિજિટલ વોટિંગ થાય અને ડિજિટલ વોટિંગથી આપણું મતદાન પર્સન્ટેજ છે એ બી વધે. કેમ કે ઘણીવાર એવું થાય છે કે ઘણા કોર્પોરેશનના ઇલેક્શનમાં, વિધાનસભાના, લોકસભાના ઇલેક્શનોમાં મતદાન ખૂબ જ ઓછું થતું હોય છે. હવે ચાલીસ ટકા પચાસ ટકા લોકો જો મતદાન કરતા હોય કોર્પોરેશનના ઇલેક્શનમાં, તો પાછલા સમયની અંદર મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી બત્રીસ ટકા જ મતદાન થયું હતું. હવે બત્રીસ ટકા મતદાનની અંદર અમારા અમારા વોર્ડની વાત કરું છું, બત્રીસથી પાંત્રીસ ટકા મતદાનની અંદર આપણે જે રિઝલ્ટ જોઈએ છે, હોઈ શકે કે રિઝલ્ટ બરાબર છે ને વોટ જે જીતવાવાળા વ્યક્તિને મળેલા છે, પણ એનો મતલબ એ છે કે બત્રીસથી પાંત્રીસ ટકા લોકોએ મત કર્યા છે, પણ પાસઠ ટકા લોકો અસંતુષ્ટ છે, એ લોકોએ મત નથી કર્યા. એટલે સો ટકા મતદાન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ, તો એની માટે ડિજિટલાઇઝેશન કે નવા નવી પદ્ધતિઓ આપણે અપનાવવી પડશે.
તો ચોક્કસથી મહત્વની બાબત છે કે વેજલપુર વિધાનસભાના જે ઉમેદવારો છે તેઓ ઈચ્છી રહ્યા છે કે ડિજિટલ યુગનો જમાનો છે ત્યારે ડિજિટલ મતદાન છે તે પણ થવું જોઈએ. જી.
જી દીપક, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ આભાર. આપણે જોયું તેમ કોરોના સંક્રમણની વચ્ચે જ્યારે તેની સેકન્ડ વેવ ચાલુ થઈ ગઈ છે ત્યારે બીજી બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તૈયારીઓ તંત્રની પૂરજોશમાં ચાલી રહી છે. ચાલુ માસમાં મનપાની ટર્મ પણ પૂરી થઈ ગઈ છે અને ફેબ્રુઆરીમાં યોજાઈ શકે છે આ ચૂંટણી તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ટૂંક સમયમાં સરકાર આ બાબત પર નિર્ણય પર લઈ શકે છે. તો જ્યારે કોવિડના કેસોમાં આટલા વધારા થઈ રહ્યા છે અને બીજી બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તંત્ર પૂરજોશમાં તૈયારીઓ કરી રહી છે, તો આ માટે પણ શું અમદાવાદની પ્રજાનું કહેવું હતું તે આપણે હમણાં જોયું. તો આપને જણાવી દઈએ કે ચાલુ માસની જે મનપાની ટીમ છે તેની ટર્મ પૂર્ણ થઈ ગઈ છે.